હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું બાફેલા બટાકાનો શીરો, જે એકદમ ટેસ્ટી એવો બને છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. બટાકાનો શીરો બનાવવા માટે મેં અહીંયા ચાર બટાકા લીધા છે, તેને બાફીને છોલી લીધા છે અને વજનમાં ચારસો ગ્રામ બટાકા છે. તો હવે બટાકાને મેશ કરી લઈશું અથવા તો છીણીની મદદથી છીણી લેવાના. તો એકદમ સારી રીતે બટાકાને મેશ કરી લેવાના, મોટો બટાકો ના રહી જાય એ રીતે આપણે તેને મેશ કરી લઈશું. હવે નોનસ્ટિક પેનમાં ચાર ચમચી ઘી એડ કરીશું. તો આ શીરો નોનસ્ટિક પેનમાં બનાવજો તો સરસ બનશે, એલ્યુમિનિયમની પેનમાં શીરો ચોંટી જતો હોય છે. ઘી ગરમ થાય એટલે તેમાં એક ચમચી કાજુ, બદામ અને પિસ્તા, મેં ત્રણેય એક એક ચમચી લીધું છે, તે એડ કરીશું અને તેને ફ્રાય કરી લેવાના. તો તેનો સહેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી ધીમી આંચે જ તેને ફ્રાય કરીશું. તો આ રીતે ફ્રાય થાય એટલે તેને કાઢી લેવાના. તો આ શીરામાં ડ્રાયફ્રૂટ એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે, એમને એમ પણ આ શીરો સરસ જ લાગે છે. અને હવે તેમાં બાફેલા બટાકા જે આપણે મેશ કરીને રાખ્યા હતા તે એડ કરવાના અને તેને પણ ધીમી આંચે શેકી લઈશું. તો આ શીરો એકદમ ધીમી આંચે જ શેકવાનો છે અને તેને આટલો શીરો શેકાતા દસથી બાર મિનિટ લાગશે ધીમી આંચે. તો આ રીતે સારી રીતે તમે જોઈ શકો છો કે ત્રણ ચાર મિનિટ પછી બટાકામાં બધું જ ઘી એબ્ઝોર્બ થઈ ગયું છે અને તેની આ ગેસની આ ધીમી રાખીને તેને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું. તો શીરો શેકાયાને સાત આઠ મિનિટ થઈ છે, તો મેં અહીંયા અડધો કપ જેવું દૂધ લીધું છે અને તેમાં થોડાક તાર કેસરના એડ કરીશું, આઠ દસ જેવા, અને દસ ચમચી જેવી ખાંડ એડ કરી છે. તો તમારે ગળપણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે પણ લઈ શકાય. તો હવે આને ગરમ કરવા મૂકી દઈશું, એકદમ ધીમી આંચે ગરમ કરવાનું, ત્યાં સુધી આપણો શીરો પણ શેકાઈ જશે. તો ખાંડ એમને એમ તમારે એડ કરવી હોય ડાયરેક્ટ તો પણ એડ કરી શકાય. તો હવે શીરાને એકદમ સારી રીતે તમે જોઈ શકો છો કે ઘી સરસ છૂટું પડી ગયું છે. આ રીતનો શીરો શેકાઈ જશે, દસ બાર મિનિટ જેવું થશે ને એટલે પણ ગેસની આંચ ધીમી રાખીને શીરાને શેકવાનો અને વચ્ચે વચ્ચે હલાવતા જવાનું, એને કન્ટિન્યુ હલાવવાની પણ જરૂર નથી. તો હવે આપણું કેસરવાળું દૂધ એમાં એડ કરી લઈશું અને એક બે મિનિટમાં દૂધ પણ અંદર બટાકામાં એબ્ઝોર્બ થઈ જશે.
તો તમે જોઈ શકો છો કે સરસ અહીંયા દૂધ બધું બટાકામાં એબ્ઝોર્બ થઈ ગયું છે અને આપણો સરસ શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો જો આ રીતે કઢાઈને છોડશે, તમે ગોળ ફેરવશો ને તો તો હવે તેમાં એક ચપટી ઇલાયચી પાવડર એડ કરીશું અને મેં ડ્રાયફ્રૂટને આ રીતે ટુકડામાં સમારી લીધા છે, તે એડ કરી લેવાના. એક ચમચી જેવી દ્રાક્ષ એડ કરવાની અને મિક્સ કરી લઈશું અને ગેસની આંચ બંધ કરી લેવાની. તો હવે આપણે ગરમ ગરમ શીરાને સર્વ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી ઉપવાસમાં ખવાય તેવો બટાકાનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે અને ઉપરથી આપણે પિસ્તાથી ગાર્નિશિંગ કરી લઈશું. તો કેટલો સરસ શીરો બનીને તૈયાર થઈ ગયો છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.